અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત હેઠળ આવેલા કાદવીયા ગામમાં આશરે 100 ઘરોની વસ્તી છે. આઝાદી પછી પણ આ વિસ્તારને પાકો રસ્તો નથી મળ્યો. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતા ગ્રામજનોને પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. ચોમાસામાં રસ્તો અતિ ખરાબ થઈ જાય છે. 108 એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી અને જંગલી પ્રાણીઓનો પણ ભય રહે છે. આ વિસ્તારમાંથી આશરે 50 બાળકો વાંદિયોલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે, પરંતુ કાચા રસ્તાને કારણે તેઓને શિક્ષણથી વંચિત રહેવું પડે છે. રજૂઆતોથી થાકી ચૂકેલા ગ્રામજનોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. તેઓએ બાળકોને શાળાએ ન મોકલવાનો નિર્ણય લીધો છે અને જ્યાં સુધી પાકો રસ્તો ન બને ત્યાં સુધી શિક્ષણ બહિષ્કાર ચાલુ રાખવાની ચેતવણી આપી છે.
વતની છું. આઝાદી આયે કેટલા વર્ષ થયા. અમારો આ રોડ હતો ને તે હાઈવે નહોતો નીકળ્યો ત્યારે પહેલથી અહીંથી રોડ નીકળતો હતો. આજ સુધી ડામર રોડ થયો નહીં. આ છોકરોની દશા જુઓ તમે, સામા સામા આવીને જુઓ તો છોકરો નદીને પટમાં થઈને જાય છે.
થયો તો ચાલતો ચાલતો જતો સુધી રોડ બન્યો નથી, હજુ લગન બન્યો નથી. છોકરાઓ આજ સુધી ગયા નથી, એટલે બહુ તકલીફ છે. 108 પણ આવતી નથી અને કોઈ દવાખાના જવા માટે બહુ તકલીફ પડે છે, તે ઊંચું કરીને લઈ જવું પડે છે, એવી તકલીફ છે. ચોમાસામાં તો લપસી જાય કે રોડનું કોઈ ઠેકાણું નથી.
વિસ્તાર વાંદિયોલના પેટા વિભાગ કાદવીયાની અંદર આઝાદીના વર્ષો વીતી ગયા ત્યાં સુધી રોડની કોઈ સુવિધા નથી થઈ અને કેટલી વખત મીડિયા મારફતે રજૂઆત કરી છે ત્યાં પણ સુધીનો અત્યાર સુધીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારી ગામની અંદર 108ની પણ ગાડી આવી શકતી નથી તેવી પોઝિશન છે. તેવી અમે ઉગ્ર આંદોલનને માટે સ્કૂલમાં બાળકો મોકલ્યા નથી અને જ્યાં સુધી રોડનો માગણી સ્વીકાર સરકાર નહીં કરે ત્યાં સુધી અમે બાળકોને સ્કૂલમાં મોકલવાના નથી અને મુખ્યમંત્રી સુધી અમારી રજૂઆત પહોંચવી જોઈએ એવી અમારી.
અરવલ્લી જિલ્લાના અંતરિયાળ જે ગામડાના વિસ્તારો છે તે કેટલાક ગામડાના વિસ્તારોની અંદર આજે પણ આરોગ્યની સેવાઓની મુશ્કેલીઓ જોવા મળી રહી છે. હાલ અત્યારે આપણે શામળાજી તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં છીએ. અહીંયા વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં જે આરોગ્ય વિભાગ છે તેનું આયુષ્યમાન સબ સેન્ટર અહીંયા આગળ આપવામાં આવ્યું છે. ખાસ કરીને સબ સેન્ટર આપવામાં આવ્યું હતું વર્ષો પહેલું જે સબ સેન્ટર બનાવવામાં આવ્યું છે. હાલ અત્યારે આ સબ સેન્ટરની હાલત આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, બિલકુલ જીર્ણ હાલતમાં થઈ ચૂક્યું છે, જેના કારણે તંત્ર દ્વારા આ સબ સેન્ટરને ખંભાથી તાળા મારી અને અન્ય એક ભાડાના મકાનની અંદર હાલ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે તે વ્યવસ્થાની અંદર માત્ર અઠવાડિયામાં એક જ વખત જે કર્મચારીઓ છે ત્યાં હાજરી આપતા હોવાનું જે સ્થાનિકો છે તે કહી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે આરોગ્ય તંત્ર દ્વારા સબ સેન્ટર નવું બનાવવામાં આવે અને તેઓની મુશ્કેલીઓ દૂર થાય. Vipul Rana, Gujarat first, Aravalli.